Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું એક નવી યોજના વિશેની. તો આજની આપણી જે યોજના છે તે શું છે? તો કે પશુપાલન થકી સ્વરોજગારી હેતુસર 50 દુધાળા પશુઓ કે જેમાં કાંકરેજ અને ગીર ગાય હોય છે, એના માટે જો આપણે ડેરી ફાર્મની સ્થાપના કરવી હોય તો આપણને ગુજરાત ગવર્મેન્ટ તરફથી સહાય મળશે. તો ચાલો આપણે જાણીએ કે આપણને કઈ કઈ રીતે સહાય મળશે અને કેવી રીતે સહાય મળશે, બરાબર? તો સૌપ્રથમ તો વાત કરીએ કે જો આપણે સહાય મેળવવી હોય તો આપણે સૌપ્રથમ i-ખેડૂત પોર્ટલ ઉપર જઈને તેનું રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે, બરાબર છે? અને આપણે વાત કરીએ કે આ સહાય છે તે સંભવિત એનો લક્ષ્યાંક શું છે, એટલે કે કેટલા લોકોને સહાય મળી શકે. તો ટોટલ 33 જેટલા લોકો છે કે જે ડેરી ફાર્મની સ્થાપના કરવા માગતા હોય છે એ લોકોને સહાય મળવાપાત્ર રહેશે, બરાબર છે? તો ફ્રેન્ડ્સ, આ ગુજરાત ગવર્મેન્ટ તરફથી આપણને જે દુધાળા પશુઓ માટે જો ડેરી ફાર્મની સ્થાપના કરવી હોય તો એ માટેની જે સહાય મળવાને પાત્ર છે એ ખૂબ જ સારી એવી આપણા માટે યોજના છે. તો ચાલો આપણે આગળની વાત કરીએ કે તેમાં કેવી રીતે આપણને સહાય મળશે. ઓકે, તો સૌપ્રથમ તો વાત કરીએ કે આ NH 8 8 ઘટક દર મુજબ આપણને સહાય મળવાપાત્ર છે. ત્યારબાદ જે પશુઓ હોય છે એની ખરીદી માટે બેંક દ્વારા કરેલ ધિરાણ અથવા તો નાબાર્ડ દ્વારા નિયત કરેલ યુનિટ કોસ્ટ હોય છે કે જે બંનેમાંથી જે રકમ ઓછી હોય તેના 7.5% વ્યાજ સહાય એ 5 વર્ષ સુધી આપણને મળવાપાત્ર રહેશે. આપણને વ્યાજની સહાય કેટલો ટાઈમ સુધી મળશે? તો કે 5 વર્ષ સુધી મળશે, બરાબર છે? ત્યારબાદ જે લાભાર્થીઓ હોય છે એને નિયત માપદંડ મુજબ કરેલ ડેરી ફાર્મના બાંધકામના ખર્ચના 50% અથવા તો મહત્તમ 5 લાખ બંનેમાંથી જે પણ રકમ ઓછી હોય તે રકમ સહાય રૂપે મળવાપાત્ર રહેશે. તો ફ્રેન્ડ્સ, આપણે જો ડેરી ફાર્મની સ્થાપના કરવી હોય તો 50%, બરાબર છે, બાંધકામ થયું હોય એના 50% અથવા તો મહત્તમ 5 લાખ, એટલે કે બેમાંથી જે પણ ઓછી હશે તે આપણને રકમ સહાય રૂપે મળશે. તો સારામાં સારું કહેવાય, આપણે ડેરી ફાર્મ જો સ્થાપવું હોય તો આપણને 5 લાખ રૂપિયાની સહાય મળે છે, બરાબર છે? ત્યારબાદ છે પશુપાલકે જો પશુઓને 3 વર્ષનો વીમો એકસાથે લેવાનો રહેશે. મતલબ કે જો આપણે ડેરી ફાર્મની સ્થાપના કરવી હોય તો જો પશુપાલક હોય છે એને શું કરવાનું? તો કે 3 વર્ષ માટેનો જે વીમો હોય છે એ એકસાથે લેવાનો રહેશે. અને જે માટે પશુ હોય છે એને વીમાની જે રકમ હોય છે એ યુનિટ કોસ્ટ, એટલે કે આપણે જે પશુની વીમાની જે રકમ હોય છે યુનિટ કોસ્ટ હોય છે એના 75% લેખે મહત્તમ 1,80,000 મુજબ સહાય મળવાપાત્ર રહેશે. વૈકલ્પિક એટલે કે મરજિયાત ઘટક પણ હોઈ શકે છે. ત્યારબાદ છે ઇલેક્ટ્રિક ચાફ ઘટક હોય છે એના યુનિટ પર કોસ્ટના 40,000ના એટલે કે 75% લેખે રૂપિયા 30,000. અને ત્યારબાદ છે ફોગર યુનિટ માટે 75% લેખે મહત્તમ 22,500 અને મિલ્કિંગ મશીન પર યુનિટ કોસ્ટ હોય છે એના 75% લેખે એટલે કે 56,250 રૂપિયા સહાય મળવાપાત્ર રહેશે. એટલે કે જો આપણે કોઈ ડેરી ફાર્મની સ્થાપના કરવી હોય તો આપણને કેટલી સહાય મળશે? તો કે સૌપ્રથમ તો આપણે જો એનું બાંધકામ કરવું હોય છે, પહેલાં તો 7.5% આપણને વ્યાજ સહાય મળશે, બરાબર છે? 7.5%ની જે વ્યાજ સહાય મળશે. ત્યારબાદ છે આપણે જે ડેરી ફાર્મ હોય છે એના બાંધકામના ખર્ચના 50% અથવા તો મહત્તમ 5 લાખ રૂપિયા સુધી મળશે, બરાબર છે? ત્યારબાદ શું મળશે? તો કે 3 વર્ષનો વીમો આપણે કરાવવાનો રહેશે અને એ જે વીમો હોય છે એ શું છે? તો કે યુનિટ કોસ્ટ આપણી જે હોય છે એના 75%, એટલે કે મહત્તમ 1,80,000ની સહાય મળશે. અને ત્યારબાદ આપણે જો ચાફ કટર લેવું હોય છે તો ચાફ કટરના આપણને 75% લેખે, એટલે કે 30,000 ચાફ કટર સુધી આપણે કહેવાય 30,000ની રકમ સુધીની સહાય આપણને ચાફ કટરમાં મળશે. ત્યારબાદ છે યુનિટ કોસ્ટ ફોગર માટે 22,500ની સહાય મળશે. અને ત્યારબાદ છે મિલ્કિંગ મશીન, તો મિલ્કિંગ મશીનની જે કોસ્ટ હોય છે એના ઉપર 56,250 રૂપિયા સહાય મળવાપાત્ર રહેશે. મતલબ કે જો આપણે ડેરી ફાર્મની સ્થાપના કરવી હોય તો આપણને ગુજરાત ગવર્મેન્ટ તરફથી ખૂબ જ સારી એવી આ સારા એવા પ્રમાણમાં આપણને સહાય મળશે, બરાબર છે? તો આ માટે આપણે જો અરજી કરવી હોય તો એનો સમયગાળો 15/6/2024થી 31/8/2024 સુધીનો છે. તો આપણે આ યોજના માટે મહત્તમ લોકોએ લાભ મળી રહે અને મહત્તમ લોકો આનો ફાયદો મળી રહે એ હેતુથી બધા જ આપણા જે મિત્રો છે, જે ખેડૂતો હોય છે તેને શેર કરવા વિનંતી. ઓકે, ચલો, thank you.